ચલો ગાઈસ, માજીને થવું છે તૈયાર. તૈયાર થયો છે. મોહણમ જો તો કે ફોટો પાડે કે શું આવે, સારો આવે. આટલા આવતી
ઉભો ઉભો રહી હું તાન તો
નવો હાલ્લો પહેરે છે ને તો કે ફોટો પાડ.
તું જપ, બધું ના કહેવાનું હોય.
ચડ્ડુ ક્યાં ગીરે? ચડ્ડુ, હા, ચડ્ડી જો થઈ.
અને આ શું ખોજ તું કાગળ હું કાતું આવું કર.
લઈ જ જા, લઈ જ જા, મને લ્યા.
અઘરો કરી જોજે ફોન કર.
બોખી, ઓય ઓય બોખિયા.
વધારે લાડ દાડ લે મામા ક્યાં પેલો મામા મમ્મી બે હેડો જો કે જો હેડો જો કે
ઓ ઓ શકાય ના છે બે એનું છે ને એટલે તો
એ અવાજ નાખ, અવાજ નાખ. એ એ વાજી વાજી.
પાળા તો થાય છે કઈ પણ અને એકડીએ જાય. આવી ઝેણી ઝેણી પાળીઓ થઈ. હાલ તો ઝેણી હતી આવડી બરાબર, પછી મોટા હાથ પાવડાથી કરવો પડે.
વધારે ડટાઈ જાય એટલે બે
અને અરે ખોલવામાં એ ચૂંટાઈ જાય, બધું બેટાઈ જાય.
ઊંટાઈ જ જહ, બેઠાઈ જ જહ.
આ બેટાઈ જ જાય છે. આ દેખી, આ કેટલું ખોલવાનું તો
બધી માટી ચડેલી તો કોઈ કોમની જ નહીં રહેતી.
આ ફટ દઈને બેટાઈ જ જાય છે.
હા, એટલે
કોરવું હોય તો માટી છૂટી જ રહી છે. આ બધું દાટી ગોટો છે.
ના કહીએ જી. એટલે કે વળી પાછો હમણાં તરત
એટલું ડાટા તું કરે સાલ લેવાય છે કે લેબુ તોડવાય?
લેબુ કેટલો હતો?
લેબુ હોત તો
કેટલો હતો?
કેટલો વેડે?
બે કિલો ભરે.
હમ
બે કિલો ભરી.
કે તો ખરા ઘેરથી લેબુ લેતા આવજો. પટી ગયો બધો.
હવ એ કાઢી સો
હાળો છે કાકડો
એવો નહીં લેવો, જેનો મોટો મોટો હોય હોય.
પેલો નીકળી હશે, પેલો નીકળો.
હા.
હમ તો ગાઈસ, એક કઈ કોમથી નહીં આતું. ટ્રેક્ટરથી પડી રહ્યું, ટ્રેક્ટરથી દબાય, પાવડથી થયો ને. તો હવે ને આ બધો આળો થયો છે ને, હીરો સૂંટે તાણ આળો બહુ થઈ ગયો. અન જોવા ખાલી અને અરે ભાઈ ડુંખો, અરે ખાવાની મજા આવે. અરે ઉપરની વરિયાળીની ડુંખો એંડા પાયા પછી સારા થાય. ગાઈસ, અરે વાહ, આખી સાફ કરી દીધી છે અને હવે પોટલો લઈ લઈને હેડે ઘેર. અરે આખી અંગારિયાથી ભરાઈ જઈ હતી, તે કોઈ બીજું થયું નતું, તે આટલું સાફ કરી દીધું.
દોડ જે જોલે જોલે જોલે
આહા, એ એ
એ જોજે દોડા છે.
આ એ તે નાખે તારે.
લીલા.
એ લો સોમારે
ઓય માધવા તાન કરો.
ત્રિહોણી
ઓય હોય.
ભ ભ ભ
મજો
હે
ના લેવાય.
ફળાયો.
સોંપળાય રે
જો આમ તો તબેલામાં શીળા હે.
ફળાયો.
એના મોભો છે ને એટલે આ બધું પેલી વાટકી વાટકી લઈને વાગશે.
પણ એવો દોડા છે ને તાર તારો જેવો જબ્બર દોડા છે.
એ એ એ એટલે ઠંડુ છે રે બાર.
હઈ હઈ આઈ.
પેલી એની કરી છે.
બોમ્બ મેં ગાય છે કંદાતી પાછી આ પાછું ચાલુ કરી છે. મોહનથાળ કઈ જઈ છે. તો ગાઈઝ, આજ India versus Australia one day તો આપણે હારી ગયા છીએ, પણ આપણો ટી ટ્વેન્ટી ચાલતી જીતવાની છે. તો ઇન્ડિયાનો દાવ ચાલુ છે. પહેલી ઓવરમાં નવ રન થયા છે અને જોવાનું ચાલુ છે. અમે ખાલી બે જ જણા જોઈએ છે હાલ તો. ફોર.
Look to tuck him up, but this time the movement. And he opens up the onside.
જબરું શીખી ગયા હવે. કોને શીખવાડે તારે? હા.
આ શું કર્યું છે? આ જોમફળ.
જો આમ પડીશ.
અરે ઝોપડ તો ઉપર
અરે રે, કાસો જોમફળ.
પણ આ આવું બધું ના નખાય લે. આ કેટલું મરચું ના આવી છે.
ભગવાન છે, કાસું મરચું.
ભાઈ તું ખેલ દે રહે.
કાસું મરચું.
તારો તો જમફળ હાલ તું ખાય નહીં જમફળ.
તારા જામફળ નહીં ખાવા એ આજુ જામફળ તો આ મેં એ
ના, હવે મરચું છે.
હમ
ઉપર તો હારો મોટો મોટો હરખો થઈ ગયો.
પેલી પાછી પછી દેવાની.
દવા કરી શકું બધું.
આ લાય, હું લાવ્યું.
આયા તો હવે આ તો રે, હવે
વીડિયો બને તારો.
આ તો રે.
એવું થવું હોય તો થઈ જાય જાહેર જાહેર.
અલે રે ગહા લે પેટ.
કશું આતું નહીં.
એ ભગવાન, તો જબલું હારાન પેલું કરો રે. લોબુ જબલું હોય ને તો હારા શેરડી ફાડી પછી બે બગલો ભરાઈ જવાનો
ના, ચાર બેરિંગો લઈ અને એક પાટિયું લાવો. ઈ બુન મારા બેરિંગો પછી મને બનાવીએ ગાલી પેલા પલાઈ જેવી.
અને જબલું ભરાવાનું. મોટું જબલું હોય ને તો આ ખભે આવી જાય, બગડા જ ન જાય.
તો અહીંયા બાજરીના રોટલા.
હજુ સરસ પેલી.
પેલો સરસ અભી બાળ વાટે તો કઈ જાય.
આવો કાપો ને તો જ હરખૈયા, નકર આવા મોજ છો એટલો બધો બાર.
તે તો હું કમ્પ્લીટ કમ્પ્લીટ જ કરતો હોય, ફિનિશિંગ અંગાત વાળા.
તો કીધું તાણ નકર હું કમ્પ્લીટ હોય
તું કી મારું કામ કમ્પ્લીટ જ હોય. અને શાક છે
ખબર નહીં.
સરળ હજી તું
બટાકાનું શાક.
પથ્થર ફાળી જાણ બટાકોનું હોય તો. મારે તારી
વરાળથી આગો ફોન રખાય, બસ સીધી વરાળ કરી.
બટાકાનું શાક હોય ને એટલે તો હું એવો દરે દરે ખાઉં છું ને ગાઈસ, જબરજસ્ત ખાઉં છું. શું કહેવું તમારું? અને છે ને બટાકાનું શાકનો બેંદસ કરી દેવાય ઇન્ડિયામાં, અલાઉડ કેસ થઈ જાય ને અમૂળ તો ગમતું નહીં, એવું કરો.
બોરા હઈ
અરે આ આ આ એવું થાય છે. હા
હઈ
ઓ પાયા એવું ના કરાય.
હા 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 હા.
અરે ગોડું થઈ જાય નહીં ને, ગોડું થઈ જાય છે છોકરું, ડાઈસ ઉપર માટી ખાય છે. હા આમાં મોઢામાં ગાલ દે આખો અંગૂઠો. ચાલ છે મોઢામાં વળી જજે રે, વળા તારા. હા અલે આવું ચાલે, એવું ના કરાય લે. અલે એવું થાય છે રે, એવું થાય છે.
એવું કરે સેવું થાય છે ગોડું, સેવું થાય છે ગોડું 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 આ ગોડું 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 ગુડું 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 કજે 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 કજે
આ આ
ગોડું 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 ગુડું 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 ગોડું ગોડું ગુડું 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 ગુડું
આ
ગુડું આવો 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 આવો.
મગજ એવું ના કરાય. શાણ જવાનું છે મને?
એટલે કાલ જહું તો સાતમ
આમ
કોક નો પેલી છે
શું છે?
જે જો શીખશે શું છે શકડીને જવાનું છે.
હમ
હમ
આ આ આ અલે હું સહી એવું ના આ આ
એવું કરો છો કોને?
એવું થાય છે લે તને.
જા છૂટી જા છૂટી આવ કરજે.
પડે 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 બકા.
ઈપડી પડી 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 પડી.
તો મોડ મોડ ખાઈને આવતા રહેશે, કારણ કે શાક બટાકાનું અને શાકની કહેતી હતી ને લે રૂડો રંબા નાઈ જોડો
શો?
હા, ન માને કે બસ હકી બે આપણે બે જણા કોણ જીતે છે? હેડો તને કશું બધું હું ખાઈ લઉં.
કેટલા દાડે
લેડો આઈ જો હળો. ગાઈસ, મેચ તો પોણી જતી રહી, પોણી વરસાદ પડે એના કારણે મેચ તો થઈ નહીં, રદ થઈ છે. પણ આપણે એક મેચ રાખવાની છે લૂડોની. ચલો એટલે પટપટે પોતાનું તું તો બક ફેટ
હેડો.
હેડો કરો ચાલુ. એ હેડો તાણ તારું ચીજ
આમ અરે
વાદળી હળો તાણ અહીં નીકળી ગયું લે કુકલ્યું, કોકલું નીકળી ગયું.
હા
આ માતે કે નીકળી નહીં. હા ત્રણ અલ્યા કાટું કામ કરીશ. હેડો તને ગાઈસ, હવે જોઈએ છીએ. હવે એ બંકો નીકળ્યો. આય તો ઊભી તણાવ આય આવજે. ચલો ગાઈસ, હવે થોડું પછી બતાવીએ. હવે શું કાંઈ કેટલા આવી ગયા છે. મારો વખો લાવી દીધો છે. હવે ઘેર ના આવે એટલે પડી મૂકો. ચલો રે ઓતર્યું સરે લો લોસો મારી દીધો.
દાવ આવ્યો નહીં જાય.
લે તાણ હેડે અય જતુરી મોયા બી હોય શું કરી છે ગાઈ જાય. એ લોસો મારે કુકલ્યા કુકલ્યા જેવું કરી
બે તે બે માંથી જે ઘેર જાય
એક કાઢવા દે. આનો લોબુ કરવા એટલે એકાદું તો હાથો આવશે જ.
ઘેર.
અરે આવ્યું
હોય હોય
બીજું. અરે ના, શું બોલો શું બોલો?
હોય હોય, કોઈ વાંધો નહીં, અમારે અંદર લ્યો.
અરે આ તો અંગાત થઈ ગયા હતા. નીકળો હોય હોયથી અડી ગયો. મજા આવી ને ગાઈસ. ભૂખા કઈ ડે કુકલ્યા. હા હા
એક દો તીન ચાર પાંચ છ.
જતું રહી. किसी भी टाइम मैं जीत सकता हूँ ગાઈસ. અલ્યા આટો આવ્યો. હવે કાટું ગમશે. લોચા માર્યા છે તાર સોન સો બોલો લ્યો. અલ્યા જેવી નાઠી છે પતિ કુકડા તું જ જીતી.
બસ.
હા, તો અન્ય છે. હું તો સીધો જો કે
એમાં જેટલી કગી બે વખત તો ક્યાં કાઢી, મેં તમને એક વખત ઘેર નહીં કાઢ્યા.
પણ મારે તો મોય આવી નહીં ગયું, શું કરવાનું?
તે તો અમે શું કરીએ,
અન્ય કરી.
એમાં કમ્પ્લીટ દેખાય છે અને મેં થઈ જ નહીં.
પણ તાર તો હોય હતું, મારે તો બે બે મોય હતો.
તમે મને બે વખત તમે મને ઘેર કાઢી તોય હું જીતી. તમે તો ડાયરેક્ટ હેડ્યા તા ગાયક ગાજણે મને ઘેર કાઢશે,
આ તો અન્ય કહેવાય, કોમ્પ્યુટરાઇઝિંગ છે ગાઈસ.
કશું જ નહીં.
પણ મારે તો બે મોય હતો.
તો એ બે મોય હતો તોય જીત્યા. હવે બધી બહાર જ હતી, તમારે બે મત હેડ્યા.
તારા આટલા હતું ને, આટલા હતું હોય ના, આટલા હતું તારે તો હું મોય પઈ ગયો હતો. અને તારે સો સો પડે એટલે સીધું મોય જતો. આ તો કોમ્પ્યુટરાઇઝિંગ છે.
તમે એવું કરીએ એમાં.
ના ના ગાઈસ, લોડો બોડો.